વડોદરામાં A I પોસ્ટથી કોમી તણાવ, જુનીગઢી વિસ્તારમાં થયો પથ્થરમારો. વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી એકવાર કોમી શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો છે. જુનાગઢી વિસ્તારમાં મોડી રાત્રે એક એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થતા લઘુમતી સમાજના લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. આ પોસ્ટથી ધાર્મિક લાગણી દુભાઈ હોવાનો આક્ષેપ કરી ટોળા એકત્ર થયા હતા, જેના કારણે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ અને થોડા સમય માટે પથ્થરમારો પણ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી. આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકોએ શહેર પોલીસ મથક પર પહોંચીને ધાર્મિક લાગણી દુભાવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ મામલે સિટી પોલીસે એઆઈ આધારિત પોસ્ટ કરનાર આરોપીને ઝડપી પાડ્યા પાડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત પથ્થરમારો કરનાર ટોળાને પણ ઓળખીને પકડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સંવેદનશીલપૂર્વક પગલાં લીધા છે. હાલમાં સિટી પોલીસ મથક બહાર કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ પણ પ્રકારની માહિતી બહાર ન જાય અને તપાસમાં કોઈ અવરોધ ન આવે. મીડિયા અને સામાન્ય નાગરિકોને પણ પોલીસ મથકમાં પ્રવેશ આપવામાં આવતો નથી. આ સાથે જુનીગઢી વિસ્તારમાં પણ વધુ સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
तो अगर आप लोग यहाँ खड़े रहोगे तो हम लोग यहीं पे बिजी रहेंगे, हम लोग आपके साथ बिजी रहेंगे। कोई बदमाश आएगा, कुछ कर देगा, फिर सब पे गुना दाखिल होगा।
नहीं आएगी तो उनके खिलाफ एफ I R करानी, नहीं तो रास्ता खाली करो, पब्लिक जाम मत करो, प्लीज निकलो जाओ, सब हो जाएगा। उनको इनका काम करने दो। तुम यहाँ से हटोगे तो इनका काम होगा, तुम यहाँ से हटोगे तो इनका काम होगा। तुम सब यहाँ से रास्ता खाली करो। की लड़की, मैं तुम्हारे सबके हाथ जोड़ के कहती हूँ, अब यहाँ से सब निकल जाओ। अर्जी ले लिए, आप सब निकलो, अब भीड़ कम करो यहाँ से। आप सब बाहर। नारे तकबीर। चलो हो गया, अब अपना रास्ता करो।
तो भाई तुम्हारे लिए एक बहन रात को आई है, तुम्हारे लिए एक बहन रात को आई है।
સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં, ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં.